Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના કલ્યાણા ગામના સીતાબેને દીકરી શિલ્પાના લગ્ન પ્રસંગ હોવાથી Undara ગામના ક્ષેત્રપાળ દાદાના મંદિરમાં કંકોત્રી મોકલાવી મામેરું ભરવા અરજ કરી હતી. Undara ગામે કંકોત્રી આપવા જતા સીતાબેનને સાસરી પક્ષના લોકોએ મહેણું માર્યું હતું કે Undara ગામમાં તારું કોણ છે કે જેઓ લગ્નમાં આવશે? તેથી સીતાબેને કંકોત્રી મોકલીને માત્ર શ્રીફળ લઈને મામેરું ભરી સાસરિયાનું મહેણું ભાંગવા વિનંતી કરી હતી. જેથી ગામની દીકરીનું મહેણું ભાંગવા Undara ગામ એક થઈને વાજતે ગાજતે મામેરું ભરવા પહોંચ્યું હતું. Undara ગામના તમામ સમાજના લોકોએ એકસમ થઈને રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખનું મામેરું ભરીને મહેણું ભાંગ્યું હતું. જેમાં Undara ગામના વાલ્મીકી સમાજના લોકો પણ ઢોલ નગારા સાથે મામેરામાં જોડાયા હતા. ભાઈ અને પિતા વગરની દીકરીનું રૂપિયા સાડા સાત લાખનું મામેરું ભરી Undara ગામના ગ્રામજનોએ સાસરી પક્ષના લોકોનું મહેણું ભાંગ્યું હતું. ગામના સ્થાનિક આગેવાને જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં કુટુંબો વચ્ચે વેરઝેરને કારણે કેટલાક લોકો એકબીજાના સારા નરસા પ્રસંગોમાં જવાનું પણ ટાળતા હોય છે, ત્યારે સમસ્ત Undara ગામના લોકોએ આત્મીયતા સાથે ગામની ભાણીનું મામેરું ભરી સમરસતા, એકતા અને આત્મીયતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
Undara ગામ, મારો ઠાકોર સમાજ, મારી Undara ગામની અઢારે આલમ મારી દીકરીનું જે મોમેરું ભરવા આવી છે. જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો Undara ગામ ને Undara સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું મામેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું Undara ગામ ખેતરપાળ દાદાએ, ખેતરપાળ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાળ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મામેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું. આજુબાજુના ઠાકોરો જે જોડાયા, અઢારે આલમ જોડાણી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દીકરીને પણ આશીર્વાદ આપું છું. હે ખેતરપાળ દાદા, તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારો દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો. સદારામ બાપાને પ્રાર્થના કરું, ક્યાંક તમારી મેં પુનઃ કે પેટીમાં કંઈક કર્યું હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે, સમાજની દીકરીઓની રક્ષા કરજો અને હવને વારે ચડજો એવો પ્રભુ જોડે પ્રાર્થના કરું છું.